નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે 25 ડિસેમ્બર ક્રિસમસને લઈ Vadodara શહેરમાં આવેલી વિવિધ ચર્ચોમાં ઉજવણી કરવામાં આવી. શહેરના ફતેગંજ વિસ્તારમાં આવેલા મેઇન રોડ પર આવેલા લાલ ચર્ચમાં ક્રિસમસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. વહેલી સવારથી જ ખ્રિસ્તી સમુદાયના લોકો ક્રિસમસની ઉજવણી કરવા લાલ ચર્ચમાં આવી પહોંચ્યા હતા, જ્યાં સવારે ઈસુ ભગવાનની પ્રાર્થના કરવામાં આવી હતી. ત્યારબાદ ચર્ચમાં આવેલા લોકોએ એકબીજાને હાથ મિલાવીને મેરી ક્રિસમસ કહીને અભિનંદન કર્યું. ઈસુ ખ્રિસ્તના વચનો અનુસાર પ્રેમ આપો અને પ્રેમ લો તેવા સંદેશ સાથે લોકોએ પ્રાર્થના કરી તેમજ સુખ, શાંતિ, સમૃદ્ધિ પ્રાપ્ત થાય તેમજ દેશને વિશ્વમાં સુખ શાંતિ રહે તેવી પણ અભ્યર્થના વ્યક્ત કરી હતી. આજે 25 ડિસેમ્બર એટલે ક્રિસમસ ઉજવણીના ભાગરૂપે Vadodara માં વસતા ખ્રિસ્તી સમુદાયના લોકોના ઘરે પણ ઉજવણીનો માહોલ જોવા મળશે, જેમાં ખાસ કરીને બેલ, ક્રિસમસ ટ્રી, રંગીન ball, angel, Santa Claus, Merry Christmas candle, Santa ટોપી, સેન્ટા કપડાં, Santa kitchen, Santa goggles, star, church model, Santa clock, રંગીન રીલ્સ, તોરણો, પોસ્ટર વગેરેથી સજાવટ કરવામાં આવશે. એકબીજાના ઘરે જઈને કેક, પેસ્ટ્રી ખવડાવી મોઢું મીઠું કરશે. આવતીકાલે બોક્સિંગ ડે તેમજ 1 જાન્યુઆરી 2024 સુધી આ ઉજવણી ચાલુ રહેશે.
સૌપ્રથમ તો નાતાલ અને નવા વર્ષની સર્વ મિત્રોને મારી પ્રેમી સલામ. નાતાલ એટલે પ્રભુ ઈસુનો જન્મદિવસ અને પ્રભુ ઈસુના જન્મદિવસે ખાસ એ હોય છે સંદેશો કે સર્વ લોકો પ્રેમ, શાંતિનો સંદેશો. પ્રભુ ઈસુ જન્મ્યા એ પાપની માફી માટે જન્મ્યા, તો દરેક લોકોને આ પાપની માફી મળે, લોકો સમૃદ્ધ થાય. અને નાતાલ એટલે ખાલી ક્રિશ્ચિયનો નહીં પણ સર્વ લોકોનો, કંઈ કે સંપી હળી મળીને રહે એવો તહેવાર છે આ. બધા સાથે રહે, સુખી રહે એ માટે અમારી આ હંમેશા પ્રાર્થના હોય છે ચર્ચમાં, અમારા ભજનો બી એની માટે હોય છે. અને નાતાલનો તહેવાર સર્વ લોકો માણીએ એવી મારી શુભકામના.
નાતાલના દિવસે આનંદનો દિવસ છે અને વિશેષ સંદેશો સમગ્ર વિશ્વને આપવામાં આવ્યો છે કે ઈસુ ખ્રિસ્ત શાંતિના માટે જે જન્મ્યા છે એ જ શાંતિ વિશ્વની અંદર પ્રવર્તમાન થાય એ જ અમારી પ્રાર્થના એ રહેશે. ખાસ ખાસ પ્રાર્થના કરવામાં આવી કે ઈસુ જે જન્મ્યા છે, જે પ્રેમ એમણે પૃથ્વીની ઉપર દર્શાવ્યો છે, માનવજાતને દર્શાવ્યો છે, એ જ પ્રેમ લોકો એકબીજાના પ્રતિ દર્શાવે એ જ પ્રાર્થના કરવામાં આવી અને એ જ શિક્ષણ આપવામાં આવ્યું.
Reporter Sunny Shinde, Satyamevjayate live news, Vadodara.